હેલો મિત્રો, સ્વાગત છે મારી ચેનલ પર. અને આજે આપણે આવ્યા છીએ ખૂબ જ પ્રસિદ્ધ મંદિર એવા અરણેજ ગામમાં બુટ ભવાની માતાજીના મંદિર પર. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો મિત્રો, તમને સામે દેખાઈ રહ્યો છે અરણેજ ગામનો મુખ્ય પ્રવેશદ્વાર. મિત્રો, અહીંયા તમને બે બાજુ જોવા મળશે પ્રસાદીની દુકાનો તથા નાના બાળકોના રમકડાની દુકાનો તમે આગળ જોઈ રહ્યા છો. અને મિત્રો, હવે આપણે ખરીદી લઈએ માતાજી માટે પ્રસાદી તથા ચુંદડી. તમે જોઈ રહ્યા છો મિત્રો, આ છે પ્રસાદીની દુકાન. ને અહીંયા તમે જોઈ રહ્યા છો મિત્રો, માતાજીની ખૂબ જ સુંદર પ્રતિમા. અને મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો મંદિરનો પૂરો વ્યૂ. ખૂબ જ સુંદર તથા ભવ્ય મંદિર છે. મિત્રો, માં બુટ ભવાનીનું મંદિર અરણેજ ગામ, અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલું છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો મંદિરનો પૂરો વ્યૂ. અને મિત્રો, આ જોઈ રહ્યા છો તમે મંદિરનું ખૂબ જ વિશાળ પરિસર અને અહીંયા હજી બાંધકામ અને ચણતર ચાલુ છે. મિત્રો, બધાને જય માતાજી અને સ્વાગત છે મારા આ નવા વિડીયોમાં તમારું. આપણે આજે માં બુટ ભવાની માતાજીના મંદિર પર આવી ગયા છીએ. મારી પાછળ તમે જોઈ રહ્યા છો. તો ચાલો મિત્રો, કરીએ દર્શન. મિત્રો, માં બુટ ભવાનીનું મંદિર અરણેજ બગોદરા ચોકડીથી ખૂબ જ નજીક છે, માત્ર 12 કિલોમીટર છે. ને જો તમે ધોળકાથી આવતા હોય તો માત્ર 33 કિલોમીટર છે અને તમે અમદાવાદથી આવતા હોય તો માત્ર 68 કિલોમીટર છે અને થોડા દૂર એટલે કે રાજકોટથી આવતા હોય તો 166 કિલોમીટર છે. મિત્રો, હવે આપણે દર્શન કરીશું મા બુટ ભવાની માતાજીના.
મિત્રો, મંદિર ખૂબ જ સુંદર અને ભવ્ય છે અને તમે જોઈ રહ્યા છો, મંદિર પૂરું ગુલાબી પથ્થરથી બનાવેલું છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર ને અદ્ભુત નક્કાશી કામ. ને મિત્રો, ઉપર ઘુમટ પણ ખૂબ જ સુંદર નકાશી કામથી બનાવેલું છે. મિત્રો, મારી પાછળ તમે જોઈ રહ્યા છો મા બુટ ભવાનીનું મંદિર અને અત્યારે વાગી ગયા છે બપોરના 1:30. તો મિત્રો, મંદિર 1થી 2 બંધ હોય છે. મિત્રો, જો તમે અહીંયા રાત્રિ રોકાણ કરવા માંગતા હોય તો અહીંયા અતિથિ ગૃહ પણ છે. તો મિત્રો, હવે મંદિરના પ્રવેશ દ્વાર ખુલી ગયા છીએ અને આપણે દર્શન કરીએ મા બુટ ભવાની માતાજીના. તો મિત્રો, હવે આપણે દર્શન કરીને આવી ગયા છીએ બહાર. તમે સામે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર વૃક્ષ. ને મિત્રો, અહીંયા બહારની સાઈડ ચણતર ને બાંધકામ હજી ચાલુ છે, તમે જોઈ રહ્યા છો સામે. અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય.